પલસાણા પોલીસ મથકે નાયબ પોલીસ મહાનિરીક્ષકની અધ્યક્ષતામાં વાર્ષિક નિરીક્ષણ સંપન્ન થયું. સારી કામગીરી બદલ અભિનંદન પાઠવ્યા. વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન પલસાણા પોલીસ મથક વિસ્તારમાં બનેલા ગુનાઓ તેમજ આખા વર્ષ દરમિયાન નિભાવેલી જવાબદારીપૂર્વકની કામગીરીના લેખાજોખાની ચકાસણી માટે નાયબ પોલીસ મહાનિરીક્ષક હિતેશકુમાર જોઈસરની એક ટીમ પલસાણા પોલીસ મથકે પહોંચી હતી અને પોલીસ મથકના તમામ વિભાગોના રેકોર્ડો તેમજ કામગીરીની ઝીણવટપૂર્વક સમીક્ષા કરવામાં આવી હતી, તેમજ પોલીસ મથકની સ્વચ્છતાની પણ નોંધ લેવાઈ હતી. આ વાર્ષિક નિરીક્ષણના અંતિમ દિવસે આજે નાયબ પોલીસ મહાનિરીક્ષક હિતેશકુમાર જોઈસરે પોલીસ મથકે બઢતી મળ્યા બાદ પ્રથમ વખત મુલાકાત લેતા તેમનું વાર્ષિક નિરીક્ષણ પરેડ યોજી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આખા વર્ષ દરમિયાન થયેલી કામગીરી અને તેને નિભાવેલી જવાબદારીની ચકાસણીનો રિપોર્ટ ચેક કરી પોલીસ મથકે લગાવવામાં આવેલ water harvesting bore recharge system અને પોલીસ મથકની સ્વચ્છતા માટે પ્રશંસા કરવામાં આવી હતી અને તમામ સ્ટાફને અભિનંદન પાઠવ્યા હતા.